કચરો નથી, આ તાપી માતા છે. આપણે હિન્દુ થઈને આપણે આવું કરીએ છે.
તો આ કણી ગાંઠિયા અમે લાવીએ છીએ.
અરે નહીં નાખો તમે, કઢી ગાંઠિયા બી તમે નાખો, કચરા ડબ્બામાં નાખી દો.
કણી ગાંઠિયા
આ તમે પ્લાસ્ટિક નાખો છો યાર.
પ્લાસ્ટિક ક્યાં નાખ્યું?
અરે યાર ભાઈ, તમે નાખતા જ હતા.
આઈ તો પાવ છે.
પણ આ શું, આમાં કણી ગાંઠિયા તમે તાપીમાં નાખીને શું સાબિત કરવા માંગો છો મને કેવો?
બસ નાખવા છે, બસ મારે
આ માછલી મરી જશે. આ કચરા કચરા માતા કીએ છે આપણે એને તમે
કણી ગાંઠિયા એટલે પેલી મીઠી કણી આવે ને તે પ્લાસ્ટિક થોડી નાખીએ છે.
નહીં નાખો, પ્લાસ્ટિક બી નહીં નાખો ને ખાવાનું બી નહીં નાખો.
હા, આ લોકો ખાઈ જાય છે.
નહીં, કોઈ નહીં ખાય. એ લોકો એ લોકોનું ફૂડ એ લોકો હોધી જ લેશે. એ લોકો તળેલું કણી ગાંઠિયા ખાતા હશે, માછલા નહીં ખાય.
કાગડા ખાઈ જાય.
કઈ કાગડા નહીં ખાય, કાગડા એના હાથે એનું જમવાનું હોધી લે. નાખવું જોઈ ને તો તાપીમાં નહીં નાખો, બીજે કશે નાખો, તાપીમાં નહીં નાખો યાર.
અહીંયા તો મૂકે તો ખાઈ જાય. બીજે તો કોઈ જગ્યા છે નહીં.
કઈ જગ્યા નથી, હું વાત કરો.
એટલે કાં કરી પણ બીજે બોલ.
અરે તો કણી ગાંઠિયા તમે આ તમે નહીં ખાવાના એટલે નાખવા આવ્યા તો છે ને કશે ચબૂતરો હોય એવું હોય ને ત્યાં નાખો, તાપીમાં નહીં નાખો.
ના, દુકાન ના છે, દરરોજ હું લાવું છું. હા, દરરોજ દરરોજ લઈને આવું છું કની ગાંઠિયા.
તાપીમાં એ વેસ્ટ જ જાય, તમારા પૈસા બી વેસ્ટ જાય ને માછલા બી નહીં ખાય, સમજો તમે.
આ કાગડા તો ખાઈ જાય છે.
કાગડા પર અડધું તો તમે હમણાં નાખ્યું કે નહીં, મારી સામે નાખ્યું તો પછી સમજો.
હા,
આપણે નહીં સમજવું તો આપણે હિન્દુ થઈને આપણી માતાને એ કરીએ છે, બોલો.
સવારે આવો તો અહીંયા
અરે સવારે હવે તમે ધીમે ધીમે જુઓ, આ બધું બંધ થાય. આ વિડીયો જ વાયરલ થાય છે. આ બહુ બધા લોકો છે આ વિડીયો વાયરલ કરે છે અને આ બધું બંધ થાય. જેટલા લાઈનમાં જેટલા છે ને બધાને વિડીયો ઉતારે. પેલા કાકાનો બી ઉતરી ગયો. આવું નહીં સારું લાગે. હવે surat પહેલા નંબર પર આવ્યું છે, કયા એંગલ થી પહેલા નંબર પર? આપણે જ નહીં સમજતા, આપણે જ નથી સમજતા. આપણી પેઢી ભોગવે આગળ જતા, બીજું તો હું
આજે વર્ષો
વર્ષોથી હવે થોડું આપણે સુધરવું પડશે.
દર રવિવારે અહીંયા સવારે મને આવે છે બધા લોકો.
મારી વાત સાંભળો, શું નામ ભાઈ તમારું? રાકેશભાઈ. આપણે થોડો બદલાવ લાવવો પડશે, સમજો તમે.
દર રવિવારે તમે અહીંયા આવો ને સવારે,
અરે રવિવારે હું રોજ આવું છું, હું અહીંયા સામે જ રહું છું, હું સામે જ રહું છું.
સવારમાં. હા, કેટલા લોકો તો બધું લઈને આવે.
અરે આ બધું બંધ થશે, તમે શાંતિ રાખો ને, આ બધું જ બંધ થશે. કારણ કે આ પ્લાન્ટ નાખ્યો છે ને, આ કેટલા કરોડોનો પ્લાન્ટ નાખ્યો છે ખબર, તાપી શુદ્ધ કરવા માટેનો. એ લોકો તો આ તાપી સાફ કરે ને આપણે અહીંયા અંદર નાખીએ. તમે ફોરેન કન્ટ્રીની નદી જોયા હો, એમ પાણી આર પાર દેખાતું હોય ને આપણે તો બધું આમાં, કપડા બી આમાં, પ્લાસ્ટિક પણ આમાં, કણી ગાંઠિયા એ અંદર પાણીમાં જાય એટલે ઓગળી જ જાય તરત, એ કઈ માછલા ખાય નહીં.
એ તો જે હોય તે હવે.
તમે નાખવું હોય તો તમારે પેલું હોય ને ચબૂતરો હોય એવું કશે ત્યાં નાખો ને તો પુણ્ય લાગશે. આ તો આપણે પાપ જ કરીએ છીએ.